મદરસાએ ગુલશને અજમેર કસ્બામાંથી જુલુસ નીકળી પુરા કસ્બામાં ફરી ચોરાથી લઈ બજાર રોડ રહી ચોકડી પરથી લીજ પર રહી પરત બજાર રોડ રહી હુસૈની જુમા મસ્જિદ સુધી જુલુસ પૂર્ણ થયેલ હતું. જુલુસમાં મોટાભાગના લોકોએ ઘરે ઘરે નિયાઝ તકસીમ કરી હતી. બપોરે બે વાગ્યા બાદ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના બાલે મુબારકના દીદાર કરવામાં આવ્યા હતા અને સાંજે નિયાઝ આમનો પ્રોગ્રામ હાજી ઇકબાલભાઈ સિંધી તરફથી રાખવામાં આવેલ હતો. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ જન્મ મક્કા શરીફ વહેલી સવારે થયો હતો અને તેમનું ઇંતકાલ પણ ત્રેસઠ વર્ષની ઉંમરે થયું હતું. તેમનો મુખ્ય ઉદ્દેશ કોઈપણ સમાજનો પરિવાર ભૂખ્યો ન રહે તે ધ્યાન રાખતા. સમાજ જ્યારે જ્યારે ઝુલ્મ, વ્યભિચાર, બીજાનો હક મારવાને રોકતા હતા. ગરીબમાં ગરીબ માણસની મદદ કરો અને અલ્લાહ પાકે બતાવેલા સાચા રસ્તા ઉપર ચાલવાનું સંદેશ આપતા હતા. કાળા, ગોરા, ગરીબ, માલદારના ભેદભાવ ન રાખી શીખ આપતા હતા. તેઓ ખૂબ સાદાઈથી જીવતા હતા.